આ મહિલાઓ આ પાણીનો ઉપયોગ પીવા માટે કરવાની છે. તળાવમાં ઢોરઢાખર પડેલા હોય તેવું દૂષિત પાણી પીવા માટે આ લોકો મજબૂર બન્યા છે. ગામના તળાવનું આ દૂષિત પાણી ગ્રામજનોને પીવું પડી રહ્યું છે. આ સ્થિતિ ભાવનગર જિલ્લાના ઘોઘા ગામની છે. પછાત તાલુકાના ગામ તરીકે ઓળખ ધરાવતા આ ગામમાં અંદાજે પંદર હજારની વસ્તી છે, પણ આઝાદી સમયથી અત્યાર સુધીમાં કોઈએ પણ ગામમાં પીવાના પાણીની સમસ્યા હલ કરી નથી. ગામ દરિયાકાંઠે આવેલું છે અને જમીનમાંથી મીઠું પાણી મેળવવું મુશ્કેલ છે. ગામમાં દરરોજ ચાર લાખ લીટર પાણીની જરૂરિયાત છે, પણ હાલ અહીં અપાતું મહીપરિયેજનું પાણી મહિનામાં માત્ર બે જ દિવસ મળે છે. એટલે જ સવાર પડતા ગામની મહિલાઓ અને બાળાઓ પાણી લેવા તળાવે પહોંચી જાય છે અને બે કિલોમીટરનું અંતર કાપ્યા બાદ દૂષિત પાણી મેળવે છે.
કે અમને નળનું પાણી મળતું નથી. એટલા ટાઈમથી નળ આવે છે, અમને બે મહિને પાણી દે છે, તોય અમે જેમ તેમ જેમ તેમ કરીને વેચાતા પાણી ભરી છે. અમે કામે જાય છે, મજૂરી કરી, પણ તે છતાંય અમે ડોળું પાણી પીને દિવસો કાઢી છે. અમને પાણી મળતું જ નથી ઘોઘામાં.
બે રૂપિયાના બે આંડા મળે છે, પણ એ ગયા હોય વહેલા તો મળે, નકર ન મળે. તળાવમાં કાંઈ પાણી છે નહીં. બે અઢી મહિના અહીંયા નળ આવે તો વેચાતું મળે તો અમે લાવીને.
આ વિસ્તારના ધારાસભ્ય રાજ્ય સરકારમાં મંત્રી છે. સ્થાનિકોનું કહેવું છે કે પંદર વર્ષથી પાણીની સમસ્યાનો ઉકેલ આવી શક્યો નથી, તેથી જ હવે ગ્રામજનોએ આ ઉકેલ માટે હડતાળની ચીમકી ઉચ્ચારી છે.
પરિસ્થિતિ વર્ષોથી છે, આઝાદી વખતની આ પાણીની સમસ્યા તો છે. આના માટે તો અમારે ગમે તે ક્યાં જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી અમે પહોંચશું, અને અહીંયા એવું લાગે તો અમે ભૂખ હડતાલ કરશું, આંદોલન કરશું, પણ આ સમસ્યા તો હલ કરવી જ પડશે ને.
એવું નથી કે ગામમાં પીવાના પાણી માટેની કોઈ વ્યવસ્થા નથી કરાઈ. સામાજિક સંસ્થાઓએ ગામમાં ઓવરહેડ ટાંકી, પંપ અને શેરીઓમાં નળ સ્ટેન્ડ બનાવ્યા છે, પણ તકલીફ એ જ છે કે તેમાં પણ પાણી આવતું નથી. ગ્રામજનોને ના છૂટકે તળાવમાં આખો દિવસ પડેલા ઢોર પાસેનું દૂષિત પાણી પીવું પડે છે. તેથી ગ્રામજનોએ આરોગ્યનું પણ જોખમ ઊભું કર્યું છે.
એક જ તળાવ છે અને એ તળાવની અંદર ખૂબ જ ખરાબ પાણી છે, જેમાં ઢોર બેસે છે, કૂતરાઓ નાય છે. હવે એવા ખરાબ પાણી માણસો પીવે છે. એટલે આજ આજ જે માણસો પીવે છે, હવે જે એને એનો રોગચાળો થશે તો એની જવાબદારી કોણ લે?
ગ્રામજનોને પીવાના પાણી માટે પૈસા ખર્ચવા પડે છે, તો જે પૈસા નથી ખર્ચી શકતા તેઓને ના છૂટકે દૂષિત પાણી પીવું પડે છે. તેથી જ હવે સ્થાનિકોએ દૂષિત પાણી મામલે આરોગ્યનો ભય વ્યક્ત કર્યો છે. Nitin Soni, V T V, Bhavnagar.